અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરતના ઉમરવાડા વિસ્તારમાં રહેતી સોળ વર્ષીય તરુણી સાથે યુવકે ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક કર્યો હતો. ત્યારબાદ યુવકે તેની સાથે મિત્રતા કરીને સોસાયટીની બાજુની ખાડીના રસ્તા પર બોલાવી અવારનવાર શરીર સંબંધ બાંધીને તરુણીને ગર્ભવતી બનાવી હતી. આ મામલે પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના પચીસ વર્ષીય યુવાન સામે દુષ્કર્મનો ગુનો નોંધી ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર સુરતના ઉમરવાડા વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના પરિવારની સોળ વર્ષીય તરુણીની તબિયત બગડતા તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યાં પ્રાથમિક સારવાર કરાવ્યા બાદ દિવસે તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તેને ચાર માસનો ગર્ભ હોવાનો પર્દાફાશ થયો હતો. પરિવારજનોએ તરુણીને પૂછતા તેને જણાવ્યું હતું કે તે હમવતની અને મોહકસામાં રહેતા પચીસ વર્ષીય પંકજકુમાર સરોજ સાથે આઠ મહિના પહેલા ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્કમાં આવી હતી અને બંને મિત્ર બન્યા હતા. તેઓ ત્યારે બાદ ઇન્સ્ટાગ્રામ પર અને બાદમાં ફોન વાત કરતા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.